હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સપ્તાહમાં જવા હાટું રેડી થઈ ગયા. હમણાં તો બે ત્રણ દી ફૂલ બીજી રહ્યા હતા કે થોડા થોડી વારું કામકાજ હતું ને બહુ જ આડાવરાનું કામકાજના આગા થઈ ગયા હતા, એને ઝીણું મોટું લેવા દેવાનું ઘણું બધું હતું. તેણે વાહે બે દી વિદ્યાનું શૂટિંગ એ નહોતું થયું ને બે દી વીડિયો ઉતર્યો પણ નહોતો, તે એવું ઘણું બધું કામકાજ હતું. તે એ બસ ફ્રી થઈ ગયા ને આજે સપ્તાહ, તો સપ્તાહમાં જવા હાટું રેડી થયા. નાહી ધોયા, લુગડા ઘણા બધા હતા તે ધોયા અને ઘરનું ઘણખર કામ હતું એ બધું કરી લીધું ને જવા હાટું રેડી થઈ ગયા. તે હગાન વાર કંઈક વિશાળ કામ આવે ગયું તે એ ખોટી થઈ હતી. અમે મોહી દીકરો બે તાળા મારે અને વાટ જોઈએ હેણી કે એ નવરો થઈ જાય તો પછી જઈએ. એટલે એવું હે ને લુગડું આજ જાજુ હતું ધોવાનું, તે લુગડા બધા ધોયા, હમા નમા કર્યા ને ઘરું ને બે દી થયા ને મારે પોરના કામ હતા તે જાતી હતી. હા હા, બાંધે સનો સહકા કરે કે ભાવ મોહે રિયાને બાંધવાનો હે. મેં કહ્યું હા બાંધ દે. તે રિયાની પણ બાંધી હતી. પછી થોડા થોડી નોકરી રાખે ને મારે પોરના બે ધક્કા થયા હતા હમણાં ને હમણાં. એક દી ઝીણું મોટું લેવાનું હતું તે ગઈ હતી ને એક મેં દાગીનો કરાવ્યો ઝીણકોક, તે એ હું આખડી પહેરીને એટલે દેખાડે દે. તે દાગીનામાં તા થોડુંક દેવાનું હતું ને થોડુંક લેવાનું હતું, તે એવું બધું કર્યું. થોડુંક મારું યુટ્યુબનું પેમેન્ટ નાખ્યું, થોડુંક અડાવરું કર્યું અને એ કરે અને દાગીનો એક કરાવવાનો હતો તે કરાવ્યો અને થોડુંક અહીં ઓલું હતું કે મારા માઈને મને કન્યાદાનમાં કરાવી દીધું હતું ને તે એની પાછું મેં હમું કરાવે અને રિપેર કરાવ્યું ને જરાક એવું થઈ ગયું હતું. વહેલા ટાઈમથી મારા બાળ લગ્ન થયા હતા એટલે બહુ વહેલાથી મને દીધેલું હતું ને તે એક ફેરે પાછું મારા માએ હમું કરાવી દીધું હતું ને તોય પણ પાછું જર્જરિત થઈ ગયું હતું એટલે મારે હમું કરાવવું પડે એવું હતું. પછી હમું કરાવ્યું ને પછી એનાથી થોડુંક હતું ને એથી મોટું કર્યું એટલે એવું બધું કર્યું. તે એ હું આખડી પહેરાના તો દેખાડા એટલે એવું હે. તો હારું હાલો, એ આપણી ઓલી વાડીએ જઈએ ને ત્યાંથી રેડી થઈ જઈએ ને પછી નીકળીએ સપ્તાહમાં જવા હાટું. મારા હાથમાં આવે ગઈ બધી અને મેં હે ને કપડાઓમાં તો હાડીઓનો કાંઈ ખર્ચો કર્યો નથી કે મને આ હાડીઓ ગમે નહીં અને સુરત મારે લેવી હોય તે સુરત જવામાં જાતી હોય ત્યારે લીધી હતી, એટલે ફરે ગઈ હતી તે તે અવરે પાછી જાય ત્યારે લઈ આવીને આ બે નવી અંગૂઠીની ખરીદી કરી, ડાયમંડવાળી લીધી બે. કાલે હું જેવરમાં ગઈ હતી ત્યાંથી લીધી ને જેવરવાળા કહેતા હતા કે તમે પાછા ફ્રી ટાઈમ હોય ત્યારે આવજો, તે વીડિયો બનાવી જજો. તે મેં કાલે તો કંઈ શૂટિંગ કર્યું જ નહોતું, તે એવું હતું. તો હાલો હાલો હે હગો મન સહકા કરે તે વેલે જઈએ. અને આ બુટી છે ને એ મારી કેટલો ટાઈમ થયા ને અમારે શાંતિ મણી ઝીણક્યું બુટીઓ આપ્યું હતું ને એની એના માયલી આ બુટી છે ને એ બુટી મેં કેટલા ટાઈમ પછી પહેરી. આ મારી ભોજાઈ છે ને એની મને આ બુટી ની જોડ ગિફ્ટ કરી હતી મારા બર્થડે ઉપર. એટલે એ બુટી અને એ ટાઈમમાં તો આની કંઈ કિંમત નહોતી, અટાણે તાણી બહુ કિંમત થઈ ગઈ. એટલે એવું હે ને બે મેં ખૂનાની પણ અંગૂઠી કરાવી, વીંટી, મતલબ કે હું વાની ભાષા એ અંગૂઠી કાં તે ખૂનાની મસ્તીની વીંટી કરાવી મને જાડી જાડી એકદમની કે કાંઈ મારે રનિંગમાં પહેરવી હોય તોય પણ પહેરે હગા. અને ગંગા જમના કરાવ્યું, બે વસ્તુ કરાવી. મંગલસૂત્ર બાકી રાખ્યું, એ નથી કરાવ્યું આગણી.
કે કે હજી મારે ઘણા બધા ખર્ચા છે ને ઘણું બધું વિચારવું પણ પડતું હોય, અને ટ્રેક્ટરનો ખર્ચો એ હમણાં જ કર્યો હતો એટલે બધું કવર થાય પછી આપણી આગળ કંઈક કરે શકીએ, એટલે એવા હાટું થઈ અને એ મંગલસૂત્ર બાકી રાખ્યું ને ગંગા જમના કરાવ્યું. એટલે એવું હે ને વીંટીયું ત્રણ લીધ્યું, એક આ લીધી, આ મેં પહેરી હી, અને બે આ લીધ્યું, આ મેં પહેર્યું હી, એ હે ડાયમંડ વાળ્યું, એટલે તમને ઓલી થા દેખાતી હોય હે ને ડાયમંડ વાળ્યું હે ને તે વધારે ઝીકઝીગારા કરે, ડાયમંડ વાળ્યું લીધ્યું મેં. એ કાલે ઘણું બધું કરાવી, કાલે સનમડો આવ્યો નહોતો ને હું ને એનો કાકો બે ગાંતા, પ્રમણે દિવસનો આવ્યો હતો ને કાલે નહોતો આવ્યો, તે અમે બે ગાંતા ને કાલે સનો ઘેર હતો. એટલે એવું હે તો સારું. હાલો આગળ કંઈક વીડિયો કન્ટિન્યુ કરીએ. સનો સના ઉભો રહેતા, સનો રેડી થઈ ગયા જવા હાટું ને આ બૂટું હે ને એક દી મારા પાસે એની ખર્ચો કરાવ્યો, બૂટું તો ઘણા હતા પણ તોય આ પાછા એક દી પોરી લઈને ગઈ ને તે જ્યાં બૂટું લેવરાવ્યા, પરજા મારે જવાન થઈ જાય ને એટલે એ પ્રમાણે પછી મા બાપની વરતવું પડે. અને પરજા કાં પરજાને કાકો છે ને કેવડો થઈ ગયો તો સંપલ કેવા લેવા જો
પટપટી આવે.
ચટપટિયા ને ને એ એને આવા જ સંપલ ગમે. ઓલા સલીમભાઈ પાસે નહોતા મંગાવ્યા એક ફરે.
એ આય તા ઈ નીચે તને નહીં દેખાય થઈ ગયા ને આવા લેવા.
હગા જાઉં સપ્તાહ કઈ?
હા. હમ. સપ્તાહ એ જઈએ કમરા મારે.
હા
કે દુખના સપ્તાહ સપ્તાહ કરતા હતા.
હા, સપ્તાહ હાટું કામના આગા ઝપટ ઝપટ ડુકાડતા હતા ને હે ને.
સપ્તાહ આવે ગઈ આવું.
હા, સપ્તાહ આવે ગઈ ફાઇનલી. ને આખો ઢોરનું ને બધું રેડી કરી લીધું, દાણ બાણ ભરી લીધું કે હાંજી હામિયા કરે ને આવીએ તો એને રિયુની બાંધી દીધો ટુની ન્યા ઉભે ટુનીને એક દોથો ભરી નાખ દે દીકા.
મુકુટા.
હા, આથી જ નાખ દે, હાંભોથી. જો તો અમે અમારા ગામમાં પણ પૂગે ગયા ને સામુંડ માતાજીના મંદિરેથી અમે હામિયા લે અને અમારા ગામમાં આવ્યા હતા. અને ગામમાં અમારા ગામનો શોખ હે અને સોયકી જો હાંભુ જારીવાળું દેખાય એ રામ મંદિર હે ને રામ મંદિરેથી ન્યા પોથી હવારની ન્યા રાખી હતી અને પછી ત્યાંથી તો પોથીની પૂજા પાઠ કરે ને ત્યાં જે કંઈ ગામમાં વિધિ થતી હોય એ બધી વિધિ કરે અને પછી પોથી બહાર લે અને ગામમાં ગામના શોકમાં ગરબા કરતા હતા. તો બીનને બધાય ગરબા કરવા માંડ્યા ને બધાય એના ફેમિલીવાળા અને સગા સંબંધી બધા પણ ગરબા કરવા માંડ્યા અને બહુ મજા આવીને બહુ અસલના ગરબા બધાએ કર્યા. તો જો બધા એટલે બધાય ગરબા કરવા સડે ગયા અને બીનને હસુફૂઈને એ બધાય ગરબા કરે અને આ પોથી માથે લે અને પછી જો એ બધાય ગરબા કરે. અને આ મારા ગામનો શોખ છે ને શોખમાં બધા એટલે બધા જેટલા જેન્ટ્સ ને લેડીઝ.
અને જે આપણા ગામને આંગણે પ્રસંગ હોય ને એ પ્રસંગને આપણી મજા અને આનંદ આવે એ કંઈક અનેરો જ આનંદ હોય.
તો જો સામે મારા બાપો અને દુલો હતો ને મારો બાપાનો મામો હે ગીગો હતો, મારો કાનો મોટો હે, એવી રીતના ઘણા બધા મારા ગામના બધા વ્યક્તિ બેઠા ગામના શોકમાં. અને હું ખુદ કેટલા વર્ષ પછી મારા ગામના શોકમાં ગઈ હતી અને મારા ગામના શોકમાં મેં ગરબા કર્યા હતા. એટલે હું કે બહુ ઓછી આ રહેતી એટલે મારે જવાનું ન થતું ગામમાં અને ગામમાં ગરબા પણ ન કરવાના થતા. અને આ વખતે હું પહેલી વાર કે મારા ગામના શોખમાં, મતલબ કે એક વખત અમારા વિરણની વાડ વેસી હતી તારું ગામમાં રમી હતી અને પાછી આ ફેરે મારી બેનની સપ્તાહમાં બીજી વખત ગરબા કર્યા અમે. તો જો આ બધાય મસ્ત મજાના ગરબા કરે તો તમે પણ એન્જોય કરજો. તો હવે હું આ વોઇસ ઓવર બંધ કરા અને આપણે આગળ વીડિયો કન્ટિન્યુ કર્યું. તો થોડોક સ્પીડમાં કાઢ્યું ને થોડોક આપણી એમને એમ જોયું, એટલે તો સારું હાલો આગળ વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો આ હે ને મારો કાકો કોઈ દી વિડીયામાં નતો આવ્યો, આજ વિડીયામાં આવે ગજા જરાક દેખાય ને મારો એક કાકો હે. તો જો એવા હે ને પછી સનો વિડીયો શૂટિંગ કરતો હતો તે બધા બેઠા એનો વિડીયો લે ને જો બધા ડીજે ને લખમણ ને મારા ભાઈ રાજુ ને એ બધા આકોરા બેઠા ને આ બધા અમારા ગામના હે, ગામના બધા પોથી યાત્રામાં જોડાણા હતા અને બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી. જો અને જે આપણા ગામનો પ્રસંગ હોય ને આપણે એ માણીએ એ બહુ એકદમ આનંદની વાત કહેવાય. અને અમારા ગામને આંગણે ભાગવતનું આયોજન થયું તો એકદમ ગૌરવની વાત કહેવાય. અને એ મારા મામો હારીને મારી બેનના હારે એ મતલબ કે પોતાની જે ખર્ચે બધી ભાગવત કરે અને આખા ગામની ને બધાયને એટલે બધાયને આખા ગામની નોતરા હે ને આખું ગામ અસલનું આવે ખરી અને ભાગવત સાંભળે અને ભાગવતનો પ્રસાદીનું ઓલું કરે. તો એ જો બેન પણ બહુ જ ખુશ છે, હસુફી પણ રમે અને બધાય મસ્ત મજાના ગરબાનો આનંદ લે. ઘણી બધી વાર ગામમાં ગરબા કર્યા હતા. અને બે દી થયાનો મને પાછો વિડીયોનું કંઈ એડિટિંગ કે કંઈ પાછું હાંજી હું મોડી આવતી હોય તે હાંજી પણ મોડું થઈ જાય ને સવારે પણ મારે જવા હાટું મોડું થતું હોય ને જો હું પણ ગરબા રમવા આવે ગઈ અને મને બહુ આનંદ થયો કે હું એટલા વર્ષ પછી મારા ગામના શોખમાં ગરબા કર્યા એટલે મને બહુ મજા આવી. ને મણકી ફૂઈ ને દેવી ફૂઈ.
તો જો પછી હે ને આ ફૂલથી પોથીની વધાવે બધાય અને પોત બીજા બધાય સાઈડમાં ગરબા કરે અને બધાય બીજા અમુક છે તે એ ફૂલથી પોથીની વધાવે અને બહુ ભાગવતના ભાગશાળી હોય એના કાની ભાગવતના શબ્દ પડે, બાકી ત્યાં અને ભાગવત જ ભાગશાળી ગામને આંગણે આવે એ હું મારું માનવું હે. બાકી ત્યાં હવ હવના મત પ્રમાણની વાત કહેવાય. અને જેની ભાગવતમાં રુચિ હોય એને તો ભાગવત પ્રેમી ભાગવતનો અનેરો જ કંઈક પ્રેમ મળે જો ભાગવતના શબ્દ સાંભળવા મળતા હોય તો. જો બધા એટલે બધા એના કટમના ને બધા ભાગવતજીની
ઓલેથી ફૂલીથી વધાવે. અને જો આ દેવી મામો હે એ ભાગવતનું નિર્માણ કર્યું એણીએ ને એણી હાંગણ મામાને બીમાર પડ્યા હતા તો એ હાજા થઈ જાય એવા હાટું એની ભાગવત સપ્તાહની માન્યતા કરી હતી અને એવા હાટું થઈ અને ભાગવત સપ્તાહનું એની આયોજન કર્યું ને એ જો એ દેવી મામો એ અટાણે મારાથી તો ઝૂમ નથી થાય, નકર જો આ ચશ્માવાળા વ્યક્તિ હે એની એનું જે એ આયોજન હે ને આ હાંગણ મામા બીમાર પડ્યા હતા એના હાટું થઈ અને એની માન્યતા કરી હતી એટલે એની એ આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું. અને બહુ ખુશીની અને બહુ ગૌરવની વાત કહેવાય કે એની પોતાના ભાઈ હાટું થઈ અને એણી આ ભાગવતનું આયોજન કર્યું તો બહુ એટલે બહુ ગૌરવની વાત કહેવાય ને બહુ ભાઈ પ્રત્યેનો એટલો પ્રેમ જોવે ને મને પણ ખુદની બહુ ઈ થયું અને મને હૃદયથી એ થાય કે ના ના પોતાનો ભાઈ હોય તો આવો હોવો જોઈએ કે પોતે પોતાના ભાઈ હાટું થઈ અને ભાગવતનું આયોજન કરે અને ભાગવત પોતાના ગામને આંગણે અને ગામની પણ અનેરો લાવો દીધો અને પોતે ગામ માટે આ ગામ અને પોતાના પરિવાર બધાય થઈ અને આ સપ્તાહનું આયોજન કર્યું એટલે ગામની પણ આ ગૌરવની વાત કહેવાય કે ગામના આંગણે ભાગવત આવી તો આ બહુ એકદમ સારામાં સારું કહેવાય ને મારો કાનિયો પણ જોઈ લ્યો ડિસ્કો કરવા આગળ લગભગ તો આવે જ હે એવું લાગે મણીને. વિરેમી ઘોડીની પ્રીતનાની દીકરી હે આહના એણે તેડી અને બધાય જો પરિવારવાળા પણ એકદમ ખુશ છે અને બધાય ઊભા ગામમાં શોકમાં. તો એ આગળ જયવીર પણ આવી અને એ પણ ફૂલ ઉડાડવા આવ્યો હતો પોથીજીની, એટલે એવું હે ને જો હેવ લગભગ જયવીર આવી હે. અને ડીજે આણું જો હું સોંગ લાને તો તો બહુ મજા આવે. જો લે મારો કાનિયો ડિસ્કો કરે તો એને તો બહુ રમવાનો હરખુડો ને એવી મજા આવે એની. જો લે એને કંઈ નહીં જોઈએ રમવાનું હોય ને એટલે તો એને હાવ મોજ પડે જાય અને હરમ હે જ નહીં, હરમા તો હે નહીં ને એટલે એ તો હાવ મજા મોજ કરે જાય કો. અને ત્યાં પણ ગરબામાં ગરબા એણી એટલા કર્યા ને જોઈ લ્યો હાવ રમકડાના જે રમે, હા અહીં રબડ જેવું શરીર વરે મારા કન્યાનું તા. અને ઓલું આહના બેઠી એના મામાના ઓલા કડીમાં બેઠી બેઠી જોવે હા જયવીર રમતો તો તી. અને હેવ હે ને કદાચ પાછા લગભગ હા આ હામિયા લે અને પાછા રિટર્ન સામુંડ માતાજીના મંદિરે જવા હાટું બધાય નીકળે નીકળ્યા આ અમારા ગામમાંથી. ને જો આ જારીવાળું દેખાય ને એ મારા ગામનું રામ મંદિર હે, ઠાકર મંદિર મતલબ કે એ ત્યાં ઠાકર મંદિર હે. આગળ જરાક દેખાય તો સને લીધું હે તો શિવ મંદિર પણ દેખાય. અને મારા ગામનો શોખ પણ એકદમ મસ્તીનો હે અને ગામનો પોતાના ગામનો ગૌરવ તો કંઈક અલગ જ હોય કે ગમે એવું આપણું નાનકડું એવું હોય તો એ આપણે આપણો ગામ ને એટલે મણી પણ મારા ગામનું એ થાય કે અમારા ગામમાં ને ગામની ગલીઓમાં કે મારે ત્યાં બહુ ઓછું ગામમાં ઓલું થયું હતું પણ તોય આપણું ગામ ગામમાં બધું હોય ને એ જોવાનું ને માણવાનું બહુ મજા આવે. એટલે જો બધાય પોથીજી લે અને પછી પાછા પગયાત્રા હતી અમારા અમારા ગામના સામુંડ માતાજીના મંદિરેથી. ને જો આ મારા ગામનો ગેટ હે, એ એન્ટ્રી ગેટ હે, ત્યાંથી આપણે એન્ટર થવાનું હે ગામમાં. પછી આ લગભગ કંઈક ગામનું હે એ મને નથી ખબર અને એ કામ હોય એ અને બધું દુકાન ને આ અમારા ગામમાંથી બારોબાર નીકળતો રસ્તો હે. અને પછી આગળ પોરબંદર આ મતલબ કે પારાવાડા જતો રસ્તા ઉપર બધાય જોડાઈ જાય, એટલે એ રસ્તે પાછા સામુંડ માતાજીના મંદિરે જાય. અને જો ગામમાં પોથી યાત્રામાં પણ ઘણું બધું માણસ જોડાણું હતું. અને આ ડીજે વાગે, ડીજેના સોંગ તો આપણે સાંભળવાની મજા આવે અને એ ઓલું થાય કે એ વાગતું હોય ને આપણે આ ડિસ્કો બધા ડાન્સને કરતા હોય ને ગરબા કરતા હોય એમાં મજા આવે, પણ મારે હે કોપીરાઇટ આવે એટલે ને જો આ ડીજેવાળા એ ફૂલ પણ ઓલા મતલબ કે કાગળના કટકી પર ઉડાડતા હતા ને એ મજા આવતી હતી. હું પણ એમાં આ શૂટિંગમાં નહોતા આવ્યું. એટલે જો ઘણા બધા માણસ પોથી યાત્રામાં જોડાણા હતા. અને દેવી મામોનો પગ એક પગ હે ને એનો આથી ગોઠણીથી ઓલો હે, એટલે તો પણ એ હાલે ને આખી પોથી યાત્રા એની હાલે ને આવ્યા તાર પણ હાલે ને આવ્યા અને ગા તાર પણ અમે પાછા રિટર્ન થયા પોથીજીને લઈને તાર પણ એ હાલે ને જ આવ્યા. એટલે એ પણ એક બોલું કહેવાય તો બહુ મજાનું હે. જો અમારા આખા ગામના બધાય માણસ જોડાણા અને બધાય એટલે બધાય પોથી યાત્રામાં બધાય લાભ લીધો. ને જ્યાં મારા ગામનો બોર્ડ આવ્યો, બધાય પૂછતા હોય ને કે તું કયા ગામની હે કયા ગામની હે, તો મારું પોરબંદર જિલ્લાનું ભૂમિયાવદર ગામ છે. મારું ગામ તો નાનકડું હે પણ બહુ રૂપારું હે. અને રમલ્યો હતો ને કારી કંઈક વાતો કરી જાય. અને આખડી હે ને રમલ્યો હતો હે ને એ અમારા પા અમે વાહે રેગા હતા ને તે અમારા ભેગા ભેગા વૈયા આવતા હતા ને તે બહુ મજા આવતી હતી. ને રમલ્યો હતો વાતો કરી આવે. અને આ સપ્તાહમાં હમણી હે ને બહુ જ ની કમી થાય કે મારા બે મામાની, અજય મામો અને અનિલ મામો એ ને, એટલે અમે વાતો કરી આવતા હતા ને જ્યાં બધાય વૈયા જાય ને રમલ્યો તો મોર થઈ ગયા અને મંજુ આવીને અમીન કંઈક વાતો કરી જાય. એ મારી મોટી માં હે મણકી મોટી અને નીલમ ને મારી મા ને બધાય જાય દેવી ફૂઈને. જો એમ રમલા તો વરે હમણાં પાછી હે ને ખબર નહીં કે વાત કરતા હતા ને તે હમણાં બહુ જ અહાણ આવતી હતી ને રમલા હતા ને અમારે થાય ને હાવ ઘરે ગઈઠું લાફા લણવાના હોય ને તો જો મને એવી અહાણ આવે રમલા હતાની વાતમાં. ને અમે હે ને એ મારે રમલો હતો મતલબ મારી માનો કાકો, ઝીણકો કાકો હે મારી માનો, એનાથી ઝીણકો એક કાકો હે. એટલે રમલો હતો ને કારી કંઈક વાતું કરે ને મને અહાણ આવે એવી, એટલે એવું હે. તો ને જો આ સપ્તાહ બધાયની એટલે આખા ગામવાળા મતલબ કે લાભ લે હગે એવો હે આ અનેરો આનંદનો અવસર અમારા ગામને આંગણે આવ્યો. તો હવે અમે આગળ સામુંડ માતાજીના મંદિરે પૂગે જાય. જો નીલમ ને જાનવી ને મણકી ફૂઈ ને બધાય આવે ને મારી માનકારી કંઈક વાત કરી આવે. અને મણી ઘણા બધા મારા સબસ્ક્રાઈબર પણ ભૂટકે ને મણી મારા ગામના વ્યક્તિ પણ ઘણા બધા જોતા હોય ને એ બધાય મણી કહે કે અમે તારા વિડીયા જોઈએ. ને આ મારી મોટી માં હે, એ મોટી માએ પણ મારે કંઈક વાત કરતી હતી એના રીતે હું કોઈક ગાડીમાંથી મણી મુંડો હલાવતું હતું તે મેં પણ મુંડો હલાવ્યો. અને જો આ હે ને અમે ગામમાંથી એ પૂગે ગયા અમારા ગામમાં સામડાઈના મંદિરે, તો સામડાઈના મંદિરે જો એમ ત્યાં પાછું શાસ્ત્રીજી હે, આ ખંભે ઓલા હે એ શાસ્ત્રીજી હે ને શાસ્ત્રીજી કંઈક સમજાવે ને કંઈક કહે એમ ત્યાં પૂગ્યા હેણી તો એ ત્યાં ત્યાં પાછું સ્વાગત થાય. એટલે એવું હે તો સારું. હવે આપણે આગળ વિડીયો પછી મારે લગભગ પંદર મિનિટનો આ વીડિયો થઈ જાય એટલે આપણે આ વીડિયો તો હવે આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો આ વીડિયો તમને ગમ્યો હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ જો લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર પણ દબાવી દીજો. અને આમાં મારા વોઇસ ઓવરમાં કંઈ પણ કોઈથી મારાથી પણ કંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી. અને આ વીડિયો ટુ બી કન્ટિન્યુ રહે. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.